એ રવજી લુખો રાણો છે એની અટક એમ કહે છે એવો રાણો છે હવે એ રાણો જે આ દિનેશભાઈને જે મેળાની અંદર ઘણા બધા ફોન કરવામાં આવે માનસિક ટોચર આપવામાં આવે કેમ કારણ કે આ દિનેશભાઈને એવું કહેવામાં આવે કે મેળામાં અમારી ગાડી આવવા દે બરાબર કાં તો માનો કે ના તો મેળો હોય અને અહીં અહીં દળાતું હોય અન્ય અઢળક માણસો હોય હજારોની સંખ્યામાં અને આ જે રવજી લુખો એમ કહી શક મારી ગાડી તું મેળા હોહરી આવવા દે બરોબર એટલે આ ભાઈનું એવું કેવું છે દિનેશભાઈનું કારણ કે અમારી ગાડી બહાર રહી છે બરોબર અમારી ગાડી બહાર રહી છે તો તારી ગાડી કેમ આવવા દે ખ્યાલ અને કાંઈ દિનેશભાઈ તો કાંઈ ને આગળ લાકડી લઈને ઉભા ન હતા કે ભાઈ કોઈ લાક આવવાનું નહીં મેળાની અંદર બરોબર કે એના તો ઠાર ઠાર પોલીસ બંદોબસ્ત મૂકી દીધો હતો બરાબર અને હજારોની સંખ્યામાં ચીડિયારુ ઘોડે મેળો હોય અને મેળાની અંદર જે આ ફોર વ્હીલ આવવા જેવી એ શક્ય જ નથી કારણ કે એના કારણે ઘણા બધા ને એવું બધું થાય બરાબર કોઈ ની ગાડી કોઈ ધારાસભ્ય હોય કે પછી પોલીસની હોય કોઈ ગાડી ગાડીની એન્ટ્રી હતી અંદર નહીં હોંડાય ન હાલવું જોઈએ બરાબર જેથી કરી કોઈ જાનહાની ન થાય એટલે આ ભાઈને દિનેશભાઈને જે આ રવજી જે રાણો રાણો બની અને અવારનવાર ધમકી મારે કે મારી ગાડી કેમ ન આવવા દીધી ટંકારામાં મળે તો તને મારી નાખવાનો છે જાનથી મારી નાખવાનો છે એવી ઘણી બધી ધમકી આપી કારણ કે આ ભાઈ કોઈ થાય નો વાક નથી છતાંય આ ભાઈ દિનેશભાઈ સારું કામ કરતા હોય મેળાની અંદર અને સારું ન લાગતું હોય એટલે અને થાક ધમકી આપવામાં આવે ગાડી કેમ નથી દેતો એટલે તારે ગાડી તારે આપી હોય તો એને આગળ પોલીસ વાળા હતા તો તારે પોલીસ વાળાને કહેવાય ને દિનેશભાઈ નો શું વાક છે બરોબર તારા ગાડી લાવવા જેવી હોય તો આ પોલીસ બંદોબસ્ત હતો તારે પોલીસ વટ તારા ગાડી લાવવા જેવી બરોબર તો તારે પોલીસ સામુ થયું પણ આ આ ગાળ્યું દે છે રેકોર્ડિંગ હું મૂકું છું દિનેશભાઈ સાથે આપણે બધી વાતચીત કરી સાંજે બરોબર દિનેશભાઈનો કોઈ પણ ગાયતનો કોઈ વાગ નથી ખાલી માત્રને માત્ર આ જે લુખો રવજી રાણો એ રાણો બનવાની કોશિશ કરે છે પણ એનો શિસોડો ફરી ગયો અને એની માથે ફરિયાદ થઈ ગઈ છે કારણ કે એ આ રાણો જે રવજી એમ કહે છે કે મારી ગાડી તમે હાલવા કેમ નથી દેતા હવે બરોબર હવે આ દિનેશભાઈનું કંઈ યકનું કાંઈ હાલે નહીં બરોબર ને અહીંયા એવું દળાતું હોય અને ત્યાં કારણે ટ્રાફિકની અંદર કોઈ મેળાની અંદર ગાડી જવા દે નહીં બરોબર ના પોલીસ બંદોબસ્ત ને બધું મૂક્યું હતું છતાંય આ ભાઈને ધાક ધમકી આપે અને અવારનવાર ફોન કરે માનસિક ટોચાર આપે છતાંય આ ભાઈ એકલા હોય અને એની માથે હુમલો કરવામાં આવ્યો અને આ ભાઈ હોસ્પિટલમાં પણ અત્યારે સારવાર દરમિયાન હોય અને એની ઉપર પણ ફરિયાદ પણ થઈ ગઈ તો દિનેશભાઈ સાથે પણ આપણે વાતચીત થઈ આખવા રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં બધું શેર કરો

હવે તું જ્યાં હોય ત્યાં હું તને ખુલી ચેલન મારી ખુલી ખુલી થાતી હતી એમ કહું છું ને સાંભળ તું તું ગમે જે તું હોય એ હું તને શું કહું છું હું અત્યારે માતાજીએ પ્રસાદી દેવા ગયો તો નરતામાં બરોબર તને આ ખુલ્લી ચલન મારી એ તને ચોખ્ખું જ કહી દઉં તું કાલ તંકારામાં દેખાણ હો એટલે તાર નાટ્ય નહીં સાથે હોય એટલે પણ મોટાને હું કહું મારું મારી માનો મારે પીકવા હાથ ફેરે હું તને કહું છું ને હું તું તું અત્યારે જ્યાં હોઈ હું આવું ક્યાં હો હા હારું

મેળા માં હો વસંતભાઈ હું દાદા કઉ છું દાદા કીધું અમને આવું કીધું ખો કીધું બાર કામ હેવા આવું ભાઈ દાદાકી મનકીય શું કામ હતું મારવાનું થાય વાત પતી ગઈ પાછો બીજે પાછો ત્રીજી ફોન આવ્યો ક્યાં હોય લજે ચોપડીએ તો કહો કે હ મારુ હે કે હ તો વાગતો કે મને એટલો બધો માથા કરે છે હા મેં કીધું કાઈક ગુનો તો હશે ને મારો હા મારો કાઈક ગુનો હોય તો મને કે હા બરોબર તો ના કે તને મારવાનો થાય જ છે કે તો એ તમે કમિટી બનાવી હા અનુમતિ તો અનુમતિ માં ગાડી મારી કેમ નો જવા દે હ દાદા કીધું અમારી ખુદ ની જ ગાડી જવા દેતી તો કેમ જવા દે

તો એને તેજી જવા દેવીતે ને પોલીસવાળા ન્યા જાતા હું એમ કહું છું તો આ તો રણ ને આ ને દબાવે બરોબર તો એ ખોટે અત્યારે હું હે તમારા માથે હુમલો કર્યો હું લઈને આવતો ને સીધો માથામાં હું માર્યું માર્યો પછી તમે એડમેિટ એડમેિટ તમે હા બે જ દવાખાને છે ટંકાર એડમિટ છે અને મોરબી એડમિટ છે હા હા ફોટા ને બધું પડાયું ને હા પછી એની માથે કઈ કાયદેસર ની કઈ કાર્યવાહી એવું કઈ FIR દાખલ કરી નાખી મે હા બરોબર છે બરોબર છે તો એ પોલીસ વાળા ના રેકોર્ડિંગ કઈ દેવા સમજ્યા આવડા પેન ડ્રાઈવ માં એમાં એવું છે સવારે અત્યારે સાહેબ મને એવું કીધું હા તમને હું સવાર કે એવા અરજી આપી દઈશ કે નાખજો તમ તમારી